હાલો મિત્રો, જય માતાજી, કેમ છો બધા? તો તમારું સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો આજે છે satam ને અમે જો હું ને અખુ ને બા અમે ત્રણેય જાય છીએ શીતળામાના દર્શન કરવા માટે. તો તમે વિડીયોમાં બનાવી રહો, હું તમને શીતળામાના દર્શન કરાવું પછી. તો મિત્રો આપણે પોગી ગયા છે શિવ મંદિરે ને અહીં જો રમકડા વેચે. જો આ છે આપણા ગામનું શિવ મંદિર. હાલો મિત્રો, તો જો અમે પોગી ગયા છીએ મંદિરે. શંકર શિવ મંદિરેથી સહેજ આગળ જાવ એટલે એના શીતળામાનું મંદિર છે. તો તમે વીડિયો બનાવી રહો, હું તમને દર્શન કરાવું પછી મળી. હાલો મિત્રો, તો જો પોગી ગયા છે શીતળામાના મંદિરે. આ હા, કેટલા માણસો. તમારો મેં જોયું. જો મિત્રો પોગી ગયા મંદિરે. સારું હે ને? આ જો તો દીપુ ફૂકો લઈને જાય. આ જો કિશોર ને અહીં પોગી ગયા. તો આ ગોલું મોલું આમ જો તો લાલ ટપકા ગીરા. મમ્મી એ તો
બસ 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 એટલા લગી થોડાક લગી જ હોય. આમ બસ હલકા રાતમાં આવવા દે, થોડાક લગી જ હોય, ખાધેલું થોડું હોય. પાછી રહે નહીં, પાછી રહે.
પપ્પા હું આયા આયા બેન. હાલો મિત્રો, તો જો દર્શન કરી લીધા ને હવે જાય છે શિવ મંદિરે અને અખુને લેવું છે રમકડું ભૂરા હાટું. તો અમે જોવા આવ્યા. તો જો બા જોવે. હાલો સીતરામાં ને બાય બાય, જય સીતરામાં. હાલો તો વીડિયો બનાવી રહ્યો, પછી તમને શિવ મંદિર જઈને દર્શન કરાવું. અખુઈ જો ફૂગો લીધો, કેવો મસ્ત નો લાગે જો. હાલો મિત્રો, તો જો પગી ગયા છે શિવ મંદિરે. હું તમને શંકર દાદાના દર્શન કરાવું, પણ અંદર તો બહુ ગર્દી છે. જો જો અહીંયા કીડીઓની ઘોડે માણા ઉમટું, એ બધી બાયું જ હતી પાછી. જો અકુડા આમ જવાનું છે અમારે હનુમાન દાદાનું મંદિર. અહીંયા હનુમાન દાદાનું મંદિર ને બાજુમાં શિવ મંદિર, બે બાજુ બાજુમાં જ છે. આ જો આ
લઈ લીધી.
સાતમ આઠમ ની મોજ જો અમાર ભાભી ની. મિત્રો, તો હવે દર્શન કરીને જાય છે ઘેરે ને તમે જોયું તો છે કે કેવી બધી બધા મજા કરે છે અને મને બહુ મજા આવી ગઈ.
પગે લાગીને આમ નીકળી
હાલો મિત્રો, તો જો હવે અમે જાય છીએ ઘરે ને પૂરીની મળી ગયા અમને ત્યાં મંદિરે, તો હું એને લેતી જાઉં છું ઘરે, કેમ કે આજ તો કઈ કામ જ ન હોય. હા, તમને દી અમારા બધા છોકરીઓને ને બાયુને બધાને આરામ હોય, શાંતિ. તો મારે તમને એક સવાલ સવાલ પૂછવાનો હતો કે શીતળામાં હે એનું વાહન શું છે એ કહેજો કોમેન્ટમાં, ને બીજું કે શીતળામાં હાવણી ને હાથમાં ઓલી શું કહેવાય, ઘડો કહેવાય કે મટકી, એ શું કરવા રાખે, એ બે વસ્તુ કહેજો, કોમેન્ટ કરી દેજો. જે વિડીયો જોતા ની કોમેન્ટ કરી દેજો. હાલો તો વિડીયો બનાવ્યો પછી મળી. હાલો મિત્રો, તો જો અમે દર્શન કરીને આવ્યા હતા અને ખાઈ લીધું છે રાયતું ને એવું. મેં તમને રાયતું ને એવું બતાવ્યું નથી, પછી બતાવું. ને મેં જો કપડાં પાછા બદલી લીધા, કેમ કે અમારો પ્લાન છે કે ત્યાં આમ આજ આખો દી ટાઈમ નો, આજ આખો દી રજા હોય, કઈ કામ ન કરવાનું હોય, તો અમે કે ક્યાંક જાય ફરવા. પણ હવે પ્લાનિંગ કરી છે, જવાનું થાય તો ઠીક છે, નહીંતર કાંઈ નહીં, ઘરે બેસીને મજા કરશું. હાલો મિત્રો, તો જય માતાજી. તો જો આજે સાતમ છે ને ક્યાંય ગયા નથી, ક્યાંય ફરવાનો પ્લાનિંગ નથી થયો, બસ ઘરે હતા. તો આજ સાતમ છે એટલે કંઈ કામ તો કરવાનું હોય નહીં આપણે, તો બસ જો આખો દી હુતા ને આરામ કર્યો. અત્યારે ઉઠીને હું કહું હાલ ધાબા ઉપર જાઉં, તો ધાબા ઉપર આવું ને હું કહું વિડીયો બનાવું. તો આજ તો કાંઈ કામનું સાંજે રાંધવાનું ન હોય, તો એવું છે. ને મેં તમને સવારમાં સવાલ પૂછ્યા હતા બે, એક તો શીતળામાનું વાહન એટલે એનું ઓલું શું કહેવાય, જેમ કે અસવાર કહેવાય કે શું કહેવાય, એક જ મિનિટ હું વિચારી લઉં, કેમ કે મારા મગજમાંથી નીકળી ગયું છે હું જાગીને. એટલે શીતળામાનું વાહન જ કહેવાતું હશે, જેમ કે ચામુંડમાનું કેમ સિંહ સિંહ છે એવી રીતના. તો હાલો હું એ જ રાખું વાહન. તો મેં તમને સવાલ કર્યો હતો કે શીતળામાનું વાહન કયું છે એ કોમેન્ટ કરવાનું. તો શીતળામાનું વાહન છે ગધેડું. ને એ ગધેડું કેમ છે એ હું પછી કહું આગળ. ને બીજું એમ કીધું હતું કે શીતળામાં હાથમાં સાવરણી ને ઓલું કંઈક ઘડો કે શું કીધું હતું, કંઈક કીધું હતું મટકું, એ શું કામ રાખે છે એમ. તો એનો કંઈક ઇતિહાસ છે શીતળામાનો, એ હું તમને કહું હમણાં. શીતળામાં જ્યારે પહેલી વાર ધરતી ઉપર આવ્યા ને ત્યારે એને કોઈ ઓળખતું નહોતું, એટલે કે એને એ પહેલાં ધરતી ઉપર નહોતા આવ્યા, એની ઉત્પત્તિ નહોતી થઈ એ પહેલાં કોઈ ઓળખતું નહોતું. તો એણે વિચાર્યું કે મને બધા ઓળખે, તો એ એણે એક ડોશીનો અવતાર લઈને ધરતી પર આવ્યા. એણે રાજસ્થાનના ડુંગરી ગામે એ અવતાર લીધો. શેનો? ડોશીનો. પછી ગામમાં આટા મારતા હતા, તો પેલા મેડીવાળા મકાન હતા, તો એ મકાન ઉપર એક સ્ત્રી ગરમ પાણી, જેમ કે કંઈક ગરમ પાણી બને હોય, બાફ બાફ હોય, તો એ વધારાનું જે પાણી હોય એને ફેંકવું, એટલે એ ડોશીમાં એટલે કે શીતળાઈમાં એ નીચે હાલ્યા જતા હતા ને એ પાણી એની ઉપર પડ્યું, એટલે શીતળાઈમાં બળ્યા, એ ડોશીમાં બળ્યા. બળ્યા એટલે આખા ગામમાં એ બાંગો નાખવા માંડ્યા કે મારી ઉપર કોઈક ઠંડુ પાણી નાખો, કોઈક ઠંડુ પાણી નાખો, મારું શરીર બળે છે. પછી એ આખા ગામમાં ગામમાં દોડવા માંડ્યા. તો એક કુંભાર કુંભારની છોકરી હતી ને, એણે કીધું, કુંભારની બાઈ કુંભારની બાઈ હતી ને, તો એણે કીધું કે માડી તમને શું થયું, તમે અહીંયા વહી આવો, એમ કરીને એ એને ઘરે લઈ ગઈ. ઘરે લઈ ગઈ, પછી એની સેવા કરી, એની બધી સેવા કરી. પછી એને શીતળાઈમાં પ્રસન્ન થયા એની સેવા એની ભક્તિ જોઈને. પછી શીતળાઈમાએ કીધું કે મારે અહીં બેસવું છે. તો એણે કીધું કે એ સ્ત્રી કહે કે માડી અમે તો ગરીબ, તમને ક્યાં બેસાડું? તો ત્યારે એ કુંભારનું ગધેડું હોય ને, શીતળાઈમાએ ત્યારે કીધું હતું કે હું આ ગધેડા ઉપર બેસીશ. ત્યારે એ જે બાઈ હતી એણે એની સાડી ફાડીને ગધેડા ઉપર પાથરી અને એની ઉપર સીતામાને બેહાડ્યા. પછી એણે એમ કીધું કે એક સાવરણી લેતા આય ને એક મટકું લેતા આય. પછી તો ઓલી બાઈ સવાલ કર્યો કે કેમ? તો કે તું લેતા આય. પછી સાવરણીથી બધું ઘર ફળિયું બધું વાળી નાખ્યું ને એ મટકામાં બધો કચરો ભરી લીધો. હવે માણસોને એમ લાગે કે કચરો ભરી લીધો તો એ ખાલી કચરો ભર્યો એમ જ હોય, એમ જ લાગે ને એમ. તો એણે કુંભારની સ્ત્રીનું બધું દુઃખ, બધી ગરીબી એમાં ભરી દીધી. એટલે એ શીતળાઈમાના હાથમાં સાવરણી અને ઓલું મટકું છે. આવી રીતનું કંઈક ઇતિહાસ છે એનો, મેં તો ટૂંકમાં પતાવી દીધું, પણ તમે સમજી જ ગયા હશો. તો એવું એવું હતું ને શીતળાઈમાનો એવો ઇતિહાસ છે. તો મિત્રો આવી રીતના shitlasatam છે. હવે એની વિશે બહુ મને જાજી તો નથી ખબર, પણ જેટલી ખબર હતું એટલું મેં તમને કીધું. તો હવે વીડિયો બનાવી રહ્યો, પછી નિરાતે મળી. આજ તો કાંઈ કામ નથી, આખો દિવસ શાંતિથી આરામ કરવાનો, બસ મજા મજા. મિત્રો તો જો હું અહીં મેળી ઉપર બેઠી ને ભૂરો આવ્યો જો તિરંગો લઈને, જો કેવું મોઢું દેખાડ પૂરી. હા, કેમ કે આજે shitlasatam છે ને પંદરમી ઓગસ્ટ પણ છે, તો બધું ભેગું છે. તો ભૂરો મને કહે કે અહીંયા ઝંડો લગાડી જો ને તિરંગો બાંધી જો ને એમ. તો જો પૂરી બાંધવા લાવી છે રાયતું. અત્યારે તો લુક બદલાઈ ગયો હાવ. ને આ તો હે દહીંની ઉપર જે મલાઈ આવે ને એ. ને આ રોટલી જો કાલ હાંજોની, ને આજ હાંજ પડી ગઈ જો. તો હું અહીંયા આવીશું ખાવા, મસ્ત ઠંડા વાતાવરણમાં મસ્ત. જો દી કેવું મસ્ત લાગે. આવતો વિડીયો બનાવી હું ખાઈ લઉં પછી મળી. મિત્રો, તો જો આપણે ખાઈ લીધું છે ને હવે આપણે કંઈ ખાવાનું છે નહીં, સાંજે વાળું નથી કરવાનું. હવે જો બસ અંધારું થાય એટલે હુઈ જવાનું છે ને શાંતિથી. તો હવે આપણે આ વિડીયોને અહીં પૂરો કરી છે. તમને મારો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં કહેજો ને મારા વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, bye bye, tata, take care.